આજના યુગમાં લોકો જન્મદિવસ અનોખી રીતે, એટલે કે યાદ રહે તે માટે અલગ અલગ નુસ્ખા અપનાવીને કરે છે. મોટી મોટી પાર્ટીઓ અને મોટા સેલિબ્રેશન. Vadodara શહેરના એક રાજકીય આગેવાન, રાજકીય અગ્રણી રાજેશભાઈ આયરે, જેઓ પૂર્વ કાઉન્સિલર છે, તેઓ પોતાના જન્મદિવસની ઉજવણી અનોખી રીતે કરી છે. યાદગાર એવી રીતે કરી છે કે રાજેશભાઈ આયરે દર વર્ષે એક લગ્નોત્સવ કરે છે. લગ્નોત્સવ એટલે કે નવ દંપતીઓને પ્રભુતામાં પગલાં પડાવડાવે છે. દિવ્યાંગ વ્યક્તિઓના જ્યારે પ્રભુતામાં પગલાં પડાવતા હોય ત્યારે આજના દિવસ, એટલે કે પોતાના જન્મદિવસ નિમિત્તે આ દિવ્યાંગ દંપતીઓ કે જેઓ લગ્ન ગ્રંથિથી જોડાયા હતા, તેઓને પોતાના કાર્યાલય ખાતે બોલાવ્યા, સન્માનિત કર્યા. ઇવન એટલું જ નહીં, સન્માનિતતાની સાથે સાથે સોનાની વસ્તુઓ ભેટમાં પણ આપી. આજે નવ દંપતી હોય, દિવ્યાંગ નવ દંપતીઓને જ્યારે આ ભેટ આપી સોનાની, ત્યારે તેઓના આંખે હર્ષના આંસુ હતા. એક માનવતાની મહેક રાજેશભાઈ આયરે દ્વારા પ્રસરાવવામાં આવી છે. રાજેશભાઈ આયરે તમામ દિવ્યાંગ દંપતીઓને સોનાની કિંમતી વસ્તુઓ આપી અને તેમના જીવનમાં તેમના નવા જીવનની શરૂઆતને સુવર્ણ બનાવી છે. સાથે જ કાયદેસરના મેરેજ સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવ્યા છે. આ કાર્ય ફક્ત ભેટ આપવા પૂરતું સીમિત નહોતું, પરંતુ તે રાજેશ આયરેની ઉમદા ભાવના અને સમાજ પ્રત્યેની એક જવાબદારીનું પ્રતીક પણ હતું. આ પ્રેમ અને સન્માન જોઈને તમામ દંપતીઓની આંખોમાં હર્ષના આંસુ પણ હતા. રાજેશ આયરેનો હૃદયપૂર્વક આભાર પણ વ્યક્ત કર્યો છે. આ ઘટના ખરેખર સાબિત કરે છે કે સાચા અર્થમાં જન્મદિવસ આવી રીતે ઉજવાય છે, જ્યારે કોઈકના ચહેરા પર સ્મિત તમારા લીધે આવે.
ખૂબ ખૂબ એમનો આભાર છે, આટલો સારો પ્રોગ્રામ કર્યો અને જે રીતના બધાને સાથ સહકાર આપી રહ્યા છે. બસ, દિલથી એમનો આભાર.
આ તો બહુ જ મંગલ દિવસ થઈ ગયું કે વિચાર્યું નહોતું કે આજે એમનો બર્થડે છે અને આજે મુલાકાત થઈ, સાથે સાથે આટલી સરસ રીતે એમનું આયોજન કર્યું છે. ભોજન પણ બહુ જ સરસ રાખ્યું હતું અને છેલ્લે જતાં જતાં પણ એમણે આટલું સરસ ગિફ્ટ આપ્યું, સોનાની વસ્તુ અને ચાંદીની લીધું, એટલા માટે બહુ જ સરસ લાગ્યું કે આટલું એમનો બર્થડેના દિવસે પણ અમને ગિફ્ટ મળી રહ્યું છે. જી, હું નામ સત્યમ છે.
નમસ્કાર. આજે ભગવાને જે મને આજનો દિવસ એટલે મારો જન્મનો દિવસ છે. આમ તો સેવાના કાર્ય વર્ષોથી 365 ગુણ્યા જ્યારે બી અમે આજે 50 વર્ષની ઉપર જ્યારે થયા હોઈએ, આને દર વખતે વર્ષોથી બસ એક જ છે, ભગવાનને કહીએ કે અમારા બાબાએ શીખવાડ્યું, જો બાટેંગા વો ચાટેંગા. તો બસ આજે છે જે અમારામાં જે ફરજ છે, આ જ લોકો અમને હમણાં જ એપ્રિલ મહિનાની અંદર જે મે મહિનાની અંદર જે લગ્નો કર્યા હતા, આજે બધાને જ બોલાયા હતા. મારો જન્મદિવસ છે, એમની સાથે ઉજવવાનો એક અવસર મળ્યો અને એની સાથે સાથે આજે તમે જુઓ છો કે એ લોકોને લગ્નનું રજિસ્ટ્રેશન જે હતું એ રજિસ્ટ્રેશનનું સાથે સાથે એ લોકોને જમાડવાનું અને એમને સોનાની જડ તેમજ પગના ઝાંઝરા ચાંદીના તે આજે આપવાના હતા. બસ ભગવાનને બધાને એવું કહું છું કે ભગવાને આપણને આંખો આપી, આપણને પગ આલ્યા, હાથ આલ્યા, તો આપણને બીજું શું જોઈએ? બસ સમાજની અંદર કે ક્યાંક ભગવાનથી ભૂલ થઈ ગઈ હોય તો એવા લોકોને આપણે મદદ કરીને, જ્યારે પિતૃદેવો પણ ત્યારે જ આપણને થાય છે કે એ પણ આપણા એમાં લખેલું જ છે કે દાન ધર્મ જ્યારે કર્ણને પણ એના માટે જ આ આપણે જોઈએ છે કે પિતૃમાં પણ આપણે અલગ અલગ સેવા કરીએ છીએ અને આથી ભારતીય જનતા પાર્ટીમાં પણ સેવાકીય પ્રવૃત્તિના કર્યા છે. અમારા માટે તો 365 દિવસ આ જ રીતના લોકોની અંદર સેવા કરવાનું છે. શ્રીરંગ પણ આ જ રીતના કરે છે. સાઈનાથ ચેરિટેબલના તમામ યુવાનોને અને આજના દિવસે તમે જુઓ છો કે અમારા ત્યાં મને શુભેચ્છા આપવા આવેલા અમારા દંડક શૈલેષભાઈ પાટીલ હતા, સાથે મહાવીરભાઈ હતા, તો બધા જ જે કોર્પોરેટરો બે જે મારા મિત્રો છે એ લોકો પણ આજે અહીંયા હતા. બીજા બધા અલગ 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 પ્રકારના દરેક જગ્યાના સામાજિક લોકો પણ આજે અમને શુભેચ્છા આપી છે. અને આપના માધ્યમથી કોઈના દ્વારા મારાથી મિસ થઈ ગયો હોય, કોઈના મેસેજ દ્વારા, કોઈના ફોન દ્વારા, કોઈના ફેસબુક દ્વારા હું એમને કન્વે કદાચ કોન્ટેક્ટ નહીં કરી શક્યો, જે લોકોએ દિલથી શુભેચ્છા પાઠવી છે હું સૌ લોકોને નતમસ્તક વંદન કરું છું અને ભગવાનને પ્રાર્થના કરું કે જ્યાં સુધી જીવીએ ત્યાં સુધી આવા જ લોકો લોકો માટે, માણસ માણસ માટે જ હોય છે અને એ જ રીતના માનવ સેવા એ પ્રભુ સેવા સાથે જ આ જ રીતના અવતર સેવા અમારી જીવીશું ત્યાં સુધી અમે કરીશું. ફક્ત ભગવાન અમને તાકાત આપે. ફરી એકવાર સમગ્ર Vadodara શહેરવાસીઓએ જે લોકોએ મને આજના દિવસે જન્મદિવસના જે પણ રીતના શુભેચ્છા પાઠવી છે સૌ લોકોને વંદન કરું છું.